એક દિવસ ગૌતમ બુદ્ધ નગરમાં ફરવા ગયા હતા. એમને એક દુઃખી અને ચિંતા કરતા માણસને પૂછ્યું, કેમ ભાઈ, શું વાત છે? એ માણસ બોલ્યો, હું બહુ જ ગરીબ છું, મારી જોડે કાંઈ જ નથી. તારી જોડે કાંઈ નથી? ભગવાન બુદ્ધે આશ્ચર્યથી પૂછ્યું, તું સાચું નથી બોલતો? ના, હું તમને સાચું કહું છું, હું ખરેખરમાં બહુ જ ગરીબ છું અને મારી જોડે કાંઈ નથી. સારું, તો એક કામ કર. ભગવાન બુદ્ધે પૂછ્યું, તારી જોડે બે કાન છે? એક કાન કાપી મને આપી દે, હું આના બદલે તને 1000 સોનાના સિક્કા આપીશ. ના, હું મારો કાન ના આપું. એ આદમી બોલ્યો, તો તારી બે આંખોમાંથી એક આંખ આપી દે, આના બદલે હું તને 5000 સોનાના સિક્કા આપીશ. ના, આવું ના કરી શકું. સારું, તો એક હાથ આપી દે, તને 10,000 સોનાના સિક્કા આપીશ. જી ના, આવું ના થઈ શકે. તો ભગવાન બુદ્ધ બોલ્યા, તો તું કેવી રીતે કહી શકે મારી જોડે કાંઈ નથી? તારી જોડે 2000થી મોંઘા કાન છે, 5000થી મોંઘી તારી જોડે એક આંખ છે અને તારો એક હાથ 10,000 સિક્કાથી પણ વધારે છે. જ્યારે કાન, આંખ અને હાથનું આટલું મૂલ્ય છે, તો તારા શરીરનું મૂલ્ય જાણે કેટલું હશે? આ સાંભળી એ વ્યક્તિ ચૂપ થઈ ગયો. ત્યારે બુદ્ધ બોલ્યા, દેખ, તારી જોડે કેટલી બધી ધન દોલત છે. જેની જોડે સારી સારી વાતો સાંભળવા કાન હોય, સારી સારી વસ્તુ દેખવા માટે આંખો હોય અને સારા કામ કરવા માટે હાથ હોય, ભલે એનાથી વધારે અમીર કોણ હોઈ શકે? ધન તો કોઈ પણ માણસ આ બધી વસ્તુનો ઉપયોગ કરી કમાઈ શકે, પણ આ બધી વસ્તુ હોવી દુનિયાની સૌથી મોટું ધન છે.